નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Kisan યુટ્યુબ ચેનલમાં. હવામાન વિભાગ દ્વારા ગુજરાતમાં ધોધમાર વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સાથે ગુજરાતના અનેક જિલ્લામાં વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. સાથે મિત્રો, ગુજરાતમાં અઢાર ઇંચ જેટલો વરસાદ પડશે તેને લઈને હવામાન વિભાગે આગાહી કરી છે. તો મિત્રો, આગામી સમયમાં ગુજરાતના કયા કયા જિલ્લામાં વરસાદ પડશે તેને લઈને આપણે આ વિડીયોમાં સમાચાર મેળવીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને નીચે દર્શાવેલું લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો મિત્રો, આજનો આ વિડીયો શરૂ કરીએ. મિત્રો, વાત કરીએ તો રાજ્યમાં છેલ્લા બે દિવસથી ધોધમાર વરસાદ પડી રહ્યો છે, જેના કારણે અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે, રોડ રસ્તાઓ ઉપર પાણી ફરી વળ્યા છે. આ ઉપરાંત મિત્રો, વાત કરીએ તો અનેક વિસ્તારોમાં પૂર જેવી સ્થિતિનું નિર્માણ પણ થયું છે. ત્યારે હવામાન વિભાગ દ્વારા હજુ પણ આગામી ત્રણ દિવસ સુધી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. મિત્રો, હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે સમગ્ર ગુજરાતમાં વરસાદનું એલર્ટ આપવામાં આવ્યું છે. ઉત્તર ગુજરાતમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. આ સિવાય આખા ગુજરાતમાં વરસાદનું રેડ એલર્ટ હવામાન વિભાગે જાહેર કર્યું છે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે મહેસાણા, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ અને ગાંધીનગરમાં ભારેથી અતિભારે વરસાદ આપણને જોવા મળશે. આ સાથે મિત્રો, વાત કરીએ તો રાજ્યમાં ભારે વરસાદને પગલે શાળાઓમાં રજા પણ જાહેર કરવામાં આવી છે. મિત્રો, આજે સમગ્ર ગુજરાતમાં પ્રાથમિક શાળાઓમાં રાજ્ય સરકાર દ્વારા રજાની જાહેરાત કરવામાં આવી છે. આ ઉપરાંત મિત્રો, વાત કરીએ તો હવામાન વિભાગે ગુજરાતના ચૌદ જિલ્લાઓમાં સુપર રેડ એલર્ટ આપ્યું છે. એટલે કે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી દ્વારા ગુજરાતમાં અતિભારે વરસાદનું એલર્ટ આપી દેવામાં આવ્યું છે. આગામી છત્રીસથી અડતાલીસ કલાકની અંદર ગુજરાતમાં મેઘતાંડવ જોવા મળશે. અનેક વિસ્તારોમાં પંદર ઇંચથી પણ વધારે વરસાદ પડશે તેવી આગાહી કરવામાં આવી છે. જેમાં અમદાવાદ, આણંદ, નડિયાદ, સુરેન્દ્રનગર, મોરબી, ભાવનગર, બોટાદ, રાજકોટ, જુનાગઢ, પોરબંદર, દ્વારકા આ તમામ જિલ્લામાં વર્ષોનો રેકોર્ડ તોડી નાખશે તેવો વરસાદ પડશે તેવી જાણકારી હાલમાં પરેશભાઈ ગોસ્વામી દ્વારા કરવામાં આવી છે. અનેક વિસ્તારોમાં અતિભારે વરસાદનું એલર્ટ પણ હાલમાં હવામાન વિભાગે આપ્યું છે. તો મિત્રો, આ હતા આજના વરસાદને લગતા તમામ સમાચાર. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી લેજો.